મિત્રો, ઉમરેઠ તાલુકાના સુંદલપુરા ગામમાં દૂધ મંડળીના ક્લાર્ક દ્વારા કરેલી લાખો રૂપિયાની ઉચાપતનો ભોગ આજે નિર્દોષ ગ્રાહકો બની રહ્યા છે. ક્લાર્કે હડપ કરી ગયેલા રકમની ભરપાઈ આજે મંડળીના ગરીબ પશુપાલકો ભોગવી રહ્યા છે. મંડળી દ્વારા ગ્રાહકોને દૂધની કિંમત કાપી લેવામાં આવી છે અને તેના કારણે જ નિયમ મુજબના આ રકમ જે ક્લાર્ક પાસેથી વસૂલાવી જોઈતી હતી તે આજે જે છે દૂધ ઉત્પાદકો, જે પશુપાલકો છે તે લોકો ભરી રહ્યા છે. જુઓ ત્યાંની શું છે સ્થિતિ.
બળવંતભાઈ, દલપતભાઈ, તકલીફ પૈસાની જ છે અમારે, બીજો કોઈ પ્રશ્ન નથી. અમારે લોને નહીં મળતું કે પૈસા નહીં મળતા, બરોબર છે. આજે 32 ટંકો થયો છે, 32 ટંકો એમ 8 ટંકોના પૈસા લો કે 22 ટંકોના પૈસા બાકી પડે છે. સેક્રેટરી ચેરમેન બેની એ અમારે કહેવાનું, એવાય બે તોડે, એવાય બે તોડે. અમે કશું દોડતા, અમે ગ્રાહકો શું દોડીએ? કમિટી એ કઈ બોલવા તૈયાર નહીં, કમિટી અહીં આવવા તૈયાર નહીં. અમારો કોઈ પ્રશ્ન બીજો છે?
છેલ્લા 3 વર્ષથી સતત થતી આ ઉચાપત અને અવ્યવસ્થાના કારણે ગ્રાહકોની ધીરજનો દોર હવે તૂટી ગયો હોય તેવું દેખાઈ રહ્યું છે. બુધવારે સવારે દૂધ ભરવા આવેલા પશુપાલકોએ મંડળીમાં જોરદાર હોબાળો મચાવીને વિરોધ દર્શાવ્યો હતો. મિત્રો, આપને જણાવી દઈએ કે ઓડિટમાં સામે આવ્યું છે કે ક્લાર્કે 3.18 લાખ રૂપિયાની ઉચાપત કરી હતી. અગાઉ પણ મંડળીના પૂર્વ સેક્રેટરી યતીન પટેલ પર પણ 15.5 લાખને જે મૂડી હતી તે હડપ કરી જવાનો આરોપ લાગ્યો હતો, જેમાંથી 12 લાખ તેમણે પરત પણ કર્યા હતા. પરંતુ હવે ગ્રાહકો જાણે કે પૂછી રહ્યા છે કે આ ચક્કર જે છે તે ક્યારે અટકવાનું નામ લેશે.
અમારી ડેરીમાં કાયમથી 1 થી 1.5 વર્ષથી હરેક ગ્રાહક એટલું હેરાન થાય છે તે કોઈની એની હદ નથી. બરોબર, ટાઈમે કોઈ દિવસ પેમેન્ટ થતું નથી, દાણ ભૈડો બાકી આપતા નથી અને તૈયારી કોઈ ગ્રાહક પણ સ્વામિકા એ છે, મેન વ્યક્તિ છે, એને પૂછવા જાય એટલે એ હમો જવાબ દેતા નથી અને એ ગાર સિવાય વાત કરતા નથી. તો આ 400 ગ્રાહકનું શું? અમને આ લોકો એવું કે તમે ડેરી છોડી દો. અમારે ડેરી છોડવાની નથી, પણ ડેરીની અંદર જે કચરો છે એ અમારે હટાવવાનો છે.
આપણે જણાવી દઈએ કે હવે ગ્રાહકોમાં માંગ ઉઠી છે કે મંડળી પર તરત જે ક્લાર્ક હતા તેની ઉપર વસૂલાત માટેના આદેશ કરવામાં આવે અને તેના દ્વારા હડપ કરી દેવામાં આવેલી જે રકમ છે તે કિસ્સામાં કડકમાં કડક કાર્યવાહી થાય. સરકાર અને ડેરી ફેડરેશનના પણ હસ્તક્ષેપની માંગ જે છે ગ્રાહકો અત્યારે કરી રહ્યા છે.
હવે પેમેન્ટમાં 5 દિવસનું 10 ટંકોનું પેમેન્ટ હાલમાં બાકી પડે છે, એટલે ગ્રાહકો, સભાસદો બધા હેરાન થયા છે અને તેમને મીડિયા સુધી પહોંચવું પડ્યું. એનું કારણ એ છે કે બીજા મહિનાની અંદર 1.5 મહિના અગાઉ સુપરવિઝન ઓડિટ દરમિયાન ખબર પડી કે જે દાણ વેચાણ ક્લાર્ક યતીન કુમાર અશોકભાઈ પટેલ છે તેમના પૈસા બાકી પડે છે 3.5 લાખ રૂપિયા. તો 3.5 લાખની કપાત અમૂલ લઈ ગયા અને તે પૈસા કપાઈ ગયા, એટલે ગ્રાહકોને વેચવામાં મુશ્કેલી પડી. તે પૈસા કમિટીએ ભરાવા માટે જવાબદારી લીધી, તેના ઠરાવો કર્યા, પરંતુ તે પૈસા અત્યાર સુધી ભરાયા નથી. તેના કારણે ગ્રાહકોને પૈસામાં મુશ્કેલી પડે છે. જ્યાર સુધી એ પૈસા નહીં ભરે ત્યાં સુધી ગ્રાહકોને તે બાબતે હેરાન થવાનું રહ્યું છે.
તો એ પૈસા ભરાવવા માટે તમે કેવી એક્શન લેશો?
તે પૈસા ભરાવવા માટે ગ્રાહકો અત્યારે જિલ્લા રજિસ્ટ્રારમાં અમૂલમાં અરજી કરવા માટે તૈયાર થયા છે. વ્યવસ્થા કમિટીને તે પણ વાકેફ છે.
પણ એ ગ્રાહકોનો પ્રશ્ન નથી, એ પ્રશ્ન તમારો છે ભાઈ.
ગ્રાહકોનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ
પૈસા ભરાવાની જવાબદારી તમારી છે.
પૈસા ભરાવવાની જવાબદારી વ્યવસ્થા કમિટી અને ચેરમેનની છે. આ વસ્તુ તેમને જાણ છે. વારંવાર ઠરાવો કર્યા પૈસા ભરાવવા માટે, પણ અત્યાર સુધી પૈસા ભરાયા નથી.
સુંદલપુરાનો આ કિસ્સો ગ્રામીણ સહકારી સંસ્થાઓ માટે સુધારાની જરૂરિયાતને ઉજાગર કરતો હોય તે પ્રકારેનો છે. શું ગ્રાહકોને ન્યાય મળશે કે નહીં તે તો હવે આગળનો સમય અને તંત્રની કાર્યવાહી જ બતાવશે, પરંતુ મહત્વની બાબત એ છે કે પરસેવાની કમાણી અને એક એક ટીપું જે છે દૂધનું બચાવીને ડેરીમાં ભરતા જે પશુપાલકો છે તેમના હકના જે નાણાં છે તે આજે સત્તા પર બેઠેલા અને કર્મચારીઓ જે છે તે હડપ કરી ગયા છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ વિષયને લઈને હવે કયા પ્રકારના કડકમાં કડક પગલાં તંત્ર દ્વારા ભરવામાં આવે છે.